ગટુ
આજ તો ધરાઈને જાય ને ભાઈ, અમે તો મારું જોન નામ જૂનું નામ ભૂલી જાય યાર.
કરશન રાખો કરશન બધું.
હા, તો જાણો તાન તમે કીધા હતા, અમે તો જપો યાર કેળો થયો ને.
આપણને હવે ભૂખ બરોબર લાગે છે, શું ખાવાનું વડનગર જઈએ તો કોક ખાતા એ મસ્ત ધરાઈને, બરોબર?
ગમે તેટલું ખાઈ પણ હાલું નહીં, મજા નહીં આવતી યાર.
ના ના, હળો તો ખાઈએ છે ધરાઈને વડનગર જઈએ. તનાબા
લાડવા ખાવા રે
વડનગર બાબરીમાં જઈએ જ, બાબરીમાં
હારું ખાજો, એટલે બધા જો છો તે હારું ખાજો.
એક જાતની ભૂખાડો છે, બે બે ખામ તો તોડી નાખે એવી છે.
અને જીગર હોવાને વાળી કોને કીધું છે બે ભૂખડો ને લાડવા અરે ખૂટાળી છે આજ તાણ.
મફત કયો છે બે બે પર પરબ છોય છોડતા નહીં.
અને આ તો શિયાળો શિયાળો કઈ બંધન કરી દે અસલ જીનું ચોખા.
વાત હાચી છે.
હારું ખાજો, શિયાળો છે તે બંધન થઈ જાય, ચોખાજીમાં લાડવા આવ્યું પાછા.
એક જાતની ભૂખાડો આટલા ગમે તો જમાનાળો હોય ને નૂતરો હોય કે ના હોય, શિયાળાનું બંધન કરી આવવાનું.
વાત સાચી.
તો બાર સાકત આમ તો ના હશે મફત પેલા કે
લાડવા તો ઝાપડો તો કીધું જઈએ, શિયાળો નહીં એટલે લાડવા તો ખાવા જ પડશે કા, લાડવા ખાવા તો જઈએ છીએ,
ધરાઈને પેટ ભરીને ખાવાનું સારું તો લહળ ગટુ હજી ફટફટ ગટુ ફટફટ જતા રહીએ, મજા આવી જાય.
ભૂખાડ છીએ અમે તો.
લાડવા એવા ખાવા છે ને તાળા દબાઈ દબાઈને ખાવા છે.
જલ્દી હેઠે લાવડા ચાર પાંચ.
વચમાં યાર આવીને મારા ડખો પડી ગયો તો હેતરાઈ ગયો તો હું યાર.
ફનો ડખો વળી પડે તમારે.
હું આવીના જમાનો તો પેલા ફુદરપાની આવતો તો રસ્તામાં રીતે બે જુવાન ને બે હતા.
હા હા
મારી તો મશ્કરી કરી તમે જુઓ તો કે દાદા ઓમાં કી પકોડીનો પ્રોગ્રામ રાખેલો છે, હરીફાઈ છે.
હા
કીધું પકોડી તો ખાવી છે, હું બસો ઊભો ઊભો ખાઈ દઉં.
બસો પકોડિયું.
ઓહો, એમ નામ વટના મારે ગાજર ખાવા જ્યાં હતા, એમ નામ ખાલી અઠ્ઠો હાલ દીધો અને ફૂલ લાડવા મીએ દાળ દબાયેલા.
હા તે હમ
જોતો હતો હજાર હજારની મારા શરત મારી દીધી.
અય હય
બસો પકોડીનો થાળ પડી મેળ દીધો મારા આગળ.
અય
જો તો મને તો કી એક મિનિટની શરત છે, એક મિનિટની
એક મિનિટની ખાલે અહીં ખાવાની કેટલી?
જે વધારે ખાય પૈસા જીતી જાય. તો જો તો હું તો એક મિનિટ ટાઈમ સારું થયો ને પરવાન સારું ખાઈ પંદર પકોડીઓ ખાધી.
અરે અરે
પેલો ભાઈ જોવાની વીસ મિનિટમાં તો શાલી પકોડીઓ સગદી ગયો.
આ મને લઈ જા ને દાળ તો પકોડીઓ બધી સાફ કરી જોત.
પણ ગળ્યું ખાધેલું હતું ને લિમિટ બાર.
અરે અરે
એ ડાકુ પાડું તો લાડવા આટલા દેખાતા હતા.
અરે અરે તમે પાછું બાકી નહીં મેલ્યો કે ખાવા જો એટલે શું બાકી મેલો છો તમે?
ખાવાનું તો શું બાકી મેલે છીએ પર શિયાળામાં જ તાણ.
અરે અરે
એટલે હું કઉ છું પેલા સંભાજ્યા ના હોય બે તાણા ઈવન આપણા પ્રોગ્રામ ગોઠવશું.
હમ અરે વાત આવી તારી રે વળતા થાય ને એટલે રે દબ્બીને આયા બરાબર. ખાવાનું તને ખબર છે ને કેટલી ભૂખ છે ના વળી ભૂખ તે કોમ કરી હળો હજાર હજારની પાડી દેવું સરસ.
ભૂખ છે મારાશી છે તે મારા પાસે બસો પડે છે, ના હોય તો ફાફડા બટાકા લઈ આવીએ. આપણો
હા અને રે આવું ને તરત બેહારી દે લેવડો કે હજાર હજારની શરત, જે ફાફડા બટાકા વધારે ખાય એ જીત્યું.
આપણો સો દોઢસો ની તો કેપેસિટી છે અને રાખાય કઈ છેલ્લા ચાલી પચાસ ખાય છેલ્લા ખાય.
તો હું હતું તાર અને આપણા મિનિટની નહીં, ફક્ત ત્રીસ સેકન્ડની જ બનાવો.
એ વાત આચી ના કે પાછી ભૂખાડો છે અને આપણે ઓજરી જાણી નિવન તો ઓજરી મોટી છે.
ચાલ ચાલ
એટલે ચાલી ચાલી કે ત્રીસ સેકન્ડ જ રાખશું, બરોબર?
બરોબર છે.
કશું વાંધો નહીં, વાર આપવા દે પછી આપણે કરીએ.
તે કોમ કરો, ફાફડા બટાકા મંગાવી જ દો.
મંગાઈ દેવા છે?
હવ હવ.
હા તે મંગાઈ દે, હળો, કશું વાંધો નહીં.
અરે ના તો મારા છોકરાને બોલાવું.
હા તે બોલાવી દો તાર છોકરાને તાર.
મારો છોકરો છે ને ખામ તોડી નાખશે.
હા તે આપણે એને ખા બે હારી તો
લાગે છે આવો ઊભી લીટી જેવો, પણ ખાય એટલે વાત પટી જાય.
એવું એ જોવાની આ તો
શિખર ભગવાન એને પેટ શેબાજ મેલ્યું છે ને એ જ ખબર નહીં.
ફટ ફટ ઉતારશે યાર. મને પેલા જોવાની હોય ક્ષેત્રે તો હજાર રૂપિયા મેળ દીધા, ફટ દઈ મીઠો થાય જોવા તો.
એક દાડો લઈ ગયો તો હું ખાવા લઈ ગયો ખબર છે? દાબેલી. છેલ્લી દાબેલી ખાય છોકરું?
દાબેલી છોકરું વધારે વધારે બે ખાય છે ખાય.
અડા અગિયાર દાબેલી ખાઈ ગયો, અગિયાર ને એક અડધી તાણ.
હું વાત કરો?
અને તો કે ખાવી ચાલે હવે પૈસો જવા રૂપિયો
ઓ મારી જિંદગીમાં મેં કદી ત્રણ દાબેલી નહીં ખાધી, વધારે વધારે બે.
તાણ. તો ફાફડા કેટલા ખાવા તાણે
ફાફડા તો વધારે તો નહીં ખાતો, પણ અઢીસો ત્રણસો નો ગાળો કમ્પ્લીટ.
તે બોલાવી લઉં તાણ. હાર જો તમે મંગા હળો પેલા ફાફડા.
બોલાઈ લેતા ના હોય તો બહો રૂપિયા ના દેવું, બહો રૂપિયા તમે વધારે લઈ જજો અને ખા હાય ના ફાનું, બરોબર?
હાર હળો હાર લે ફાફડા બટાકાના પૈસા આલજો ફટાફટ બસો.
હા તે કશું વધારે ના બોલાવી દઈએ. હાલ દઉં હું હાલ જ.
હા, મારા બાપો શીખે કેટલું મંગાય મંગાય કરે, ગળી બહુ રૂપિયા ફાફડા બટાકા મંગાવશે, શીખર કેટલું ખા ખાય કર્યું છે રે. ઓય એક તો પૈસા હાલ નહીં કશા કોઈના, ફાફડા બટાકા મંગાવશે. કેટલા કેટલા મારા બાપો જલસા વાળા માણસ છે, પ્રોગ્રામ કર્યું છે ને ખતરનાક, વાત જ નહીં થાય. ગોમમાં સુધી ભલે ફૂંસી ખાવાય રૂપિયો નહીં, પણ પ્રોગ્રામ તો રહ્યા જ કરું સાકા ગોમમાં.
સાયકલ ને હસી મેલીને નાખી યાર ફાફડા છે હમણાં હાલ પાપડી કરી દે ફાફડાની તું.
બાપા વિશ્વા નહીં,
અય્યો લ્યો, ફાફડા બટાકા આવી ગયા છે.
તું વિશ્વાસ તારા
વિશ્વા નહીં
હા લઈ લઈ લો કે પેલા લઈ લો, ગોડા જેવો નાખશે ભોય.
પર બિલકુલ નહીં. લઈ લેજે ધનજી, લઈ લેજે.
લાવ.
અને તમે જાણ છોડીને લઈને આવતા
અલે આ
ગોડા જો ભાઈ બાપા, બાપા,
રહ્યા પાછા. હા
આ પેલા એની મમ્મી ને હંગાત આવી ગયા. લાવ
તમે ખતરનાક માણસ છો, ફાફડા બટાકા પડ્યા ને છોકરાને બોલાવી લીધા.
એ બાપા, એ બાપા,
લ્યો એ આપણા સ્પર્ધામાં આવી જજે તું.
છોકરો હોય તો હું પેલું થવાનું છે યાર. અને એને આ વાત તો થઈ હાલ કે મારા છોકરાને બસો ફાફડા નહીં ખવડાવવાના.
બાપા,
અને તું એ પહેણી જો હોત તો મારા હમણાં હાલ આવડું હોત ને એનું બચ્ચું.
નતા પેલો થાળ બહાર લેતા હોય, મંદિરમાં શક પડ્યું હોય લેતા આવજો ટોકન ને.
બાપા લાવજો ખાવાનું.
ઓ લે બેટા, આપડા ફાફડો ખા. ખાવો છે?
હા
લે ખો ફાફડો ખો તારો હો.
એ કમ્પ્લીટ કરીને લે ધનજી. છોકરા આમાં બટાકો કાઢો.
એમાં બટાકો કાઢ દે બધો.
આમાં આમાં છે ને
અરે બાપા, અરે આ પણ હું કહેતો તું,
તારે કોઈ કેવું નહીં, તું કોઈ કીન ઊંધું જ કહીશ. હમું જ કદી કીધું છે આજ સુધી?
તું બટાકો બધો કાઢ દે, એમાં ફાફડા કાઢ દે, એમાં પડી ના આવે.
હા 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 હા
આપણા આ બસો રૂપિયાના ફાફડા છે, બસો રૂપિયાનો અભળ, એના ત્રણ હજાર રૂપિયા કમાવાના છે.
બાપા, ના તા બધું મને એકલા ના દેજો
એટલા
બસો માં ત્રણ દો બાકી ના મેળ તો ખાવામાં બધું તારે જ ખાવાનું છે પાછું.
બાપા, ખાલી કરું મેં બેટા.
તું તાર ખાલી કરી દે, કશું વાંધો નહીં.
અને બાપા વાયકન તો કોઈની ધરે જ નહીં લાગે.
આ હું લટકાઈ ડેરા જેવું.
તને તો શર્ટ તારે એટલા કહ્યું નહીં, તાર તો સિમ્બલ માં ટોલ્યો તમે.
બસ તો બાપા આપણે ઘણું થઈ ગયું.
વાત આવી કોની એ રીઝન દરેક ના લાગે નહીં, એના માટે
આવું સારે ડેરા જેવું.
માં હું છે ને જેમ તો ગામમાં બધું ખા ખા કરતો ને મને જબરદસ્ત લાગતી.
મેં નજરિયું કરી છે,
મારા બાપા યા લાવી આલ્યું છે
એ વાત આજે
નજરિયું છે.
નજર.
તારે જોરદાર
આમ તો બે
સ્પેશિયલ
લાગે છે.
એક પાડીમાં
સ્પેશિયલ ચોકસી નથી લાયા હતા મારા બાપો રૂપિયા અઢી લાખ રૂપિયાનું ચોકસી નથી લાયા હતા.
ચોકસી બજાર લાવ્યો
અમે બે જણા ગયા હતા.
કહેતા નો
હા, તો ધરાઈને લાડુ ખાધો તો દબાઈને અને ચોખાજી મોતું પાછું
સાચું બોલે છેલ્લા ખાધા
એની ખાતો
ક્યાં છેલ્લા ખાધા?
હાથ જ ખાતા છે.
મેં છ ખાધા જો એક ખાધો હતો વધારે શું કરે?
હા ખરું. લેવડો લેવડો ઘેર હેડ આપણે તો ફટ લઈને ઊંઘવું છે.
ધનજી ફાફડા બટાકે આવી ગયા છે અને બહાર કાઢીએ નાખ્યા છે આપડે તો.
પેલા આપડે તો ખાવા વાળો તમારો છોકરો આવી ગયો. પેલા શેર કેટલા રહેતા ના જી આયા નહીં.
અરે મારા છોકરાને ધ્યાન રાખજો ને, હમણાં હાલ બધું સાફ કરી દે તળિયા જાટે.
શાંતિ રાખજો ભાઈ, થોડી વાર પાંચ મિનિટ રાખે છે, માલ આવતા જાય પેલા.
બાપા મને વાત નહીં જો
ના ના ઉભો રખ.
દેખો છે જોજો, આમ આમ વાટમાં છે દેખાતો
અહીં આવું અહીં આવું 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 અહીં આવું
હવે તેરા જ બે છે નહીં. હા તું
અહીં આયા આયા આયા. ઓય આવ આવ ધનજી બોલો કે
આવો ભાઈ બથોરજી આવો.
કરો તો આનો પ્રોગ્રામ રાખ્યો છે,
અરે પ્રોગ્રામ રાખ્યો આવો.
આનો રાખ્યો છે
હા ફળા બટાકા
આપણા બટાકા અમે પણ ખાઈ ના લાડવા માડવા બધું.
તમારો કોમ જ નહીં ખાવાનો,
અલ્યા શું કે છે? એ કોમ નહીં એમ કે છે.
કોમ નહીં
કોમ જ નહીં તમારો.
કોમ નહીં કોમ.
હું ખો એટલે ફાફડા બટાકા ખાવાનું તમારું કોમ છે?
રાવા દો ને જવા દો ને, હોવાનો કોમ નહીં કહો તમે વળી.
અલે તમારો કોમ છે તાણે?
જો વાંધો નહીં. હા
આ તો જેનું કોઈ એમનેમ ખાવા નહીં, શરત પાડવાની છે આ તો શરત માં.
તમારો કોમ છે? તમારો કોમ છે? અરે કેટલાની પાવડી છે કે છે?
હા બોલો,
હળો
અલ્યા નહીં ખાઈ કો રાદેવ, નહીં ખાઈ કો.
બોલો શરત હળો.
બોલ, કેટલાની પાવડી એમ કે
કરશન ભાઈ જા.
મેળ આવી ગયો છે.
કેટલા કેવું
બે ની કહી દો, એક ના બે શામનું કામ થઈ જશે.
જોવો હભળો, તમે બે અમે ત્રણ અને હજી એક જણાને બોલાવીએ, તમારે જેનું બોલાવી લે, તમે ત્રણ ત્રણ અમે.
બોલજે જલ્દી. હા અમે બે કાફી છીએ
કશું હતું નહીં,
હભળો
બે
બસ.
બબે હજાર રૂપિયાની શરત,
ત્રણ ત્રણ હજાર
કશું હતું નહીં.
બબે હા ત્રણ ત્રણ હજાર હેળો આપડા આવા તૈયાર.
હવે ત્રણ હજાર ની
હું સમજુ છું લે રે.
તાના
અને હભળો ત્રીસ સેકન્ડની શરત, ત્રીસ સેકન્ડમાં જે વધારે ફાફડા ખા બે જણા પેલા બેસી, તમારો માણસ એક અમારો માણસ, જે ત્રીસ સેકન્ડ નો અંદર વધારે ફાફડા ખા નજી બરાબર ને, એનું ઇનામ જીતશે.
કશું હતું નહીં, કશું હતું નહીં,
પાછા ફરીથી ત્રણ બે જણા બેસી, પાછા ફરીથી બે જણા બરોબર, એમાંથી ત્રણ જણા વધ્યા, આમ ત્રણે હંગાતી બેસી.
કશું વાંધો નહીં,
કશું હતું નહીં.
કશું વાંધો નહીં.
બરાબર.
બરાબર
બરોબર.
ચલો
કમ્પ્લીટ?
ત્રણ ત્રણ હજારની શરત.
શરત પાડવા પોપાજી તો એ.
કશું વાંધો નહીં, અમે બે જણા રહું.
હા
લે બાપા, હું ટાઈમિંગ જોઉં તાને
આવી જા.
હાલો આવી જાઓ.
ટાઈમિંગ જોવો.
ટાઈમ ચાલુ કરી દો.
એક મિનિટ
ઓય આવતો ઈ ના બે આય, ઓય આવતો.
આપેલ બધા તારો ભાઈ કરશન જા.
થોડું વીલું કરો લે આકા.
બે જણા આવી જાઓ.
વીલું કરવું હોય તો વીલું કર ને બીજું પહેર્યા બીજું પહેર્યા.
ઓમની મિલાવો
ટાઈમિંગ ચાલુ ઈકર મેલો, ટાઈમ ત્યાં મેલો,
ના
કેટલા ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ છે.
ત્રીસ સેકન્ડ ત્યાં મેલો.
પકડ.
અને ભમ દઈને સેવા ખોસો લ્યો.
ટાઈમિંગ મેલો પીને.
કરશન પાછો ના પડતો, કરશન આબરૂ રાખજે પાછો. ત્રણ હજાર નો સવાલ છે.
ટાઈમ લાવો ભાઈ મિત્રો, ટાઈમ જોઈ લેજો.
હા
ટાઈમ પીને મેલો આગળ એટલે એવાને ખબર પડે.
ઓય લાવો, ઓય ઓય જ મેલો, ઓય કમ્પ્લીટ ઊભો મેલો મોબાઈલ.
લાવ તો હું બતાવું, લાવ આમ પકડી રહું હું
ઓમ
હું કમરે પકડી રહું છું.
ઓમ મેલો, ઓમ ઓમ મેલો.
ઊંધો
ઓ લે સ્ટાર્ટ કરો.
એ ભાઈ કમરે રેડી છો?
રેડી.
સ્ટાર્ટ. બસ પૂરું.
જો ભાઈ, અમારો માણસ જીતી ગયો.
હા અને
હું કર્યું લ્યા કરશન થી તો આબરૂ કાઢી લે.
ત્રણ હજાર રૂપિયા પાકી ગયા અમારે, બરોબર.
બાકી હવે હું બાકી છે કશું તો.
આમાં મા છોકરો ને તમે બે જણા લાગી જો.
હાલે હળો લાવજી.
ઈનાઈ બેહરો, ઈનાઈ બેહરો.
આઈ જો.
આ તો જીતું
ના ના બાપા, અમે નહીં છોડવું, અમે જીતવું જ પડશે. તમે જીત્યા છો ને.
બે જાઓ ઓય.
બે જાઓ, બે જાઓ, આમ શોખ હોય છે, લસાક દે લસાક.
ધનજી ટાઈમ જોઈ લેજો પાકા પાયે બરાબર.
કોઈ મેળ ના આવ્યો.
ટાઈમ ચાલુ કરો.
ચલો જેટલો શરત તો હું જીતું.
આ ખાલી લાડવા ના ખાધા જ ને તો યાર જ્યો જોન.
લે છોકરા, લોક ખોલજે લે.
ચાલો અલ્યા આ તો ખબર મંડી પડે.
ચાલુ તૈયાર.
સ્ટાર્ટ.
ચાર બે ચકર બે ચકર ત્રણ ચાર પાંચ
બે ત્રણ ચાર પાંચ જલ્દી
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ.
ત્રણ. મારો ભાઈ જો, મારો ભાઈ જો ભાઈ.
છોકરો હળા ત્રણ, આ ત્રીજો હળા ત્રીજો.
હા
ટાઈમ આઉટ.
બાય
ભાઈ ટાઈમ પૂરો.
હા પૂરો પૂરો.
પૂરો થઈ ગયો.
મથુરજી નો અડીને આપણા ભાઈ નો દોઢ.
હા
આપણા જીતી જાય છે ભાઈ પણ.
જો ભાઈ વિનર થઈ ગયો.
હા
એ જીત્યો.
મિલ મિલ થઈ ગયું.
એક હારે. હવે તમારા અને બીજા માણસને બોલાવી દો.
હું કના અંગાત કરું?
આ મેં હમણાં તું આ રહ્યો છું ફરતી
તમારા છોકરાને
તમારું ના આવે ભાઈ.
ના આવે.
બોલી દો, તમારા છોકરાને બોલી દો,
તારા ફરતી કરો ત્રણ હજાર મેલો.
કશો તો મારો ભાઈ બોલી
તમારા છોકરાને બોલી દો.
ફોન કર,
ફોન કરો,
બોલાવો બોલાવો,
બોલો તો હાલ.
ફોન કરો.
તમારા છોકરાને બોલાવો. હાલ જ.
ગટ ફોન કર.
ડોક્ટર છે, બોલાવો
વાહ
ડીએલ ડોક્ટર અમાર.
ડોક્ટર ને. તો હું ખાતા આવડા, હું ભમ બધાને ઉતારી મેલું, ખબર જ નહીં હજી.
હલો, હું કેવા જગ્યા સતીમાન મંદિર આવી જા જલ્દી.
સતીમાન મંદિર.
સ્પર્ધા રાખી છે.
બીવાઈ જા મને જોઈને જ કે હા ધનજી છે, ના પડાય.
આવી ગયો.
ઈના પાછા પૈસા તો ખબર છે ને.
તઈને આલ્યા.
હા એમ
હા હા આ કાલ જો
બોલો કાકા. બે બેટા હવે કર. શું હતું?
બે જોડો
બધા છોકરા વાય જા,
શરત પાડી છે ત્રણ હજાર રૂપિયાની.
ઓય તો ભાઈ.
બે જતું એટલે કેટલાની?
વાય જા, મારા હમ આઈ જા.
ત્રણ હજાર રૂપિયાની.
આ કાનો છે ભાઈ, ખોલજે.
ત્રણ ત્રણ હજારની શરત છે,
એ ભાઈ
ઉભા રહો, અમુક અમુક.
પણ આ ચીટિંગ થાય છે.
કમ્પ્લીટ રેડી
નહીં ચીટિંગ કરતો.
ના
જણ જણા જો ફાફડા લીધા છે.
હા લે લે. આ મોટો જેણો મોટો લે જેણો.
કરું છું સ્ટાર્ટ.
બસ
એ સ્ટાર્ટ.
છોકરા જલ્દી જલ્દી છોકરા જલ્દી.
હાજી પાછા ના પડતા.
અલ્યા
અરે અરે જલ્દી કર, જલ્દી જલ્દી કર. દસ અગિયાર ઓય જલ્દી જલ્દી જલ્દી
એ તું જો પેલા કાઢ.
જલ્દી
મારો તો બીજા પોચ
જલ્દી
જંજી ત્રણ જ થયા છે ભાઈ.
ધન્યન ત્રણ જ.
જંજી ત્રણ છે, મારો ચાર થયા છે.
ટાઈમ આઉટ.
ઉભા રહો.
હા એ
હમ
તમારે ત્રણ જ થયા છે, હું ચાર થયા છું.
તમારે ત્રણ થયા છે. હા
અરે અરે એક હું જીત્યો, તમે બે જીત્યા.
ચાલ ત્રણ.
હજી આપણા ત્રણોમાં શું વાત થઈ છે કોમ્પ્યુટર આપણા ત્રણોમાં થયો અને આપણા ત્રણની અંદર જે જીતશે વધારે ખાવે ને ઈના.
હા, આપા ત્રણ અંગાત ને ત્રણ અંગાત. તમે આબા કહી દો, અમે આબા ભાઈ.
હા, તમે ત્રણ ભાઈ કોઈ નહીં, અમે ત્રણ જણા જ રહું.
તાણ કોણ ત્રણ જણા?
અમે ત્રણ જણા થઈ ગયા.
જે વિનર છે
જે જીત્યા એ જ.
જે જીતે એ હોવા.
તમારું લેવા રહ્યા હો, તમે તો હારી ગયા છો.
હજી ત્યાં છે જ.
તો તમે ચાર જણા જ રહો તાણ.
આ ત્રણ જ.
અલ્યા ચાર જણા નહીં યાર, તું તો માણસ માટલું.
તું હારી જજ ને હારી હું જીત્યો છું.
આ બાકા જા તું તું આ બાકા જા આવે તો.
લા હું ટાઈમ જોઉં બાપા.
ફાફડો ખાવ.
બાપા બે ફાફડા દબાવજો હો મારા ઓલી.
ના
બે હું તું જો, આજ તો આપણા જ જીતવાનું છે. પેલી વખત તો શરમ માર્યો તો હું, આ
હા, તાવડા સો લઈ ગયો,
હા લેડો
વખત તો પટા પાડી નાખું.
તાવડા સો લઈ ગયો.
બાપા, એક બે ત્રણ સ્ટાર્ટ.
ઉભા રહો આખો.
હા બાપા જી
બાપો એનું શું કીધે
બાપા આપડે તમને કહું છું,
એક બે ત્રણ.
ચાલ.
છોકરા ઉલાળ તો જલ્દી કોઈ
હા, મારો ભાઈ મંડ્યો છે ચાર ને ચાર ફાફડા લઈ. ચલો, એ
જલ્દી.
મારા બાપાના ચાર ફાફડા.
બે જ એ બે જ તું હાથમાં પકડી જલ્દી.
એક
છોકરા યસ,
એક બે એક
હું ગણું છું મારા છોકરાના ગણું છું. એક એક થયો છે આમાં બે
બે. હજી બીજો પૂરો નહીં થયો.
બાપા સાત સેકન્ડ જ વાર છે.
થઈ ગયો. આ ત્રીજો આલ્યો
હજી અમાર ત્રીજો ખાવી તાણ ત્રીજો, અમારો ચાર થયા.
ત્રણ ત્યાં આ ચોથો હજી મજા છે.
આ પોસમો લીધો.
ચોથો છે
Time out.
હળો માથા પડ્યો, આપડે બધું માથા પડ્યું.
ચમ
અમે આપડે તો બહો રૂપિયા ફાફડો ના ગયા તો ત્રણ હજાર રૂપિયા બીજા છે.
તાને જીતી જા
આમાં વધેલો ખાઈ રહ્યો તા.
હું કરે
કરશન.
આ બટાકા ફાફડા આપડા ઘર લઈ લે, પૈસા આલ દો.
એ મેં કીધા
આ પટી ગયો મારો નહીં જતું.
હે
મેં કીધા એટલે
કોઈ માણસો ઓછા ના આમાં લાડવા દબાઈને કેટલા આવ્યા છે તો ખાવા વાળા ભાઈ પડ્યા છે.
વાત સાચી હો બાપા.
એ હોભળો કે લાડવા તમે કેટલા ખાધા હતા શું કહેજો?
છ સાત
સો હાથ લાડવા ખાધા ને પાછા હોય કણ વી પચીસ ફાફડા ખાઈ ગયા અને હજી
તાણે
હું વાત કરો છો
તો ભૂસા લાગો છો મને તો.
તાને બોલો ખાઈ છે બધું. અરે
બાપા બાપા,
અરે આ માણસો સેવા પડ્યા છે દુનિયા.
અરે ખાઈ છે બધું બોલો.
હું વાત કરો છો તમે?
લાયક ખાવું નહીં, લાયક મને ખાવા દે.
તાણ નહીં ખાવું રાજે પણ
બલ બલો ના ગોબા પાડી દી અરે બલ બલો ના ગોબા.
હું તો કીધું આપણા લાલચમાં આવીને કીધું ત્રણ હજાર રૂપિયા બહોમ કમાઈ લેવો, પણ આ તો આપણા રૂપિયા આઠ હજાર લોસ થયું.
ઓ બાપા,
તે પૈસા લાવજે હેડજો મારે મોડ દેડો.
લાવો ત્રણ લાવજો પેલા તો
હાલ દે આપણા બધા ભેગા થઈને ખાઈ લઈએ, આમ તમને પૈસા મળી જાય. બરોબર?
તમારી જવાબદારી.
પૈસા તમારા પાકા.
પૈસા તાર પાકા આપણા આખા ગ્રુપ નું બોલાઈ અને આ વધ્યું છે ખાઈ.